તો mahisagar જિલ્લાના સંતરામપુર નગરપાલિકા વોર્ડ નંબર ચાર વિસ્તારમાં ગરીબ નવાજ હોસ્પિટલ પાસે ભૂગર્ભ ગટર ઉભરાતા ગટરના દૂષિત પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. ગટરના દૂષિત પાણી રોડ ઉપર આવતા સમગ્ર વિસ્તારમાં ગંદકી ફેલાઈ છે. સાથે જ ગટરના પાણી પીવાના પાણીમાં ભળી જતા પાણીની સમસ્યા પણ સર્જાય છે. સંતરામપુર નગરપાલિકા હદમાં આવેલા વોર્ડ નંબર ચાર ગરીબ નવાજ હોસ્પિટલ પાસે ભૂગર્ભ ગટર ચેમ્બર જામ થવાના કારણે ચેમ્બરમાં ભરાવો અને ગંદા પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. આ ભૂગર્ભ ગટરમાં જામ ગયેલા ગંદા પાણી અને નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પીવાના પાણીની પાઇપલાઇન સાથે મિશ્રણ થવાથી લોકોને દુર્ગંધવાળું અને દૂષિત પાણીની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ મામલે સ્થાનિક નગર નાગરિકોએ નગરપાલિકામાં ફરિયાદ કરી રહ્યા છે કે સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્રને આ સમસ્યાનું કાયમી નિવારણ લાવવું જોઈએ, જેથી શહેરના નાગરિકોને સ્વચ્છ પાણી અને પર્યાવરણ પ્રાપ્ત થાય.